આજરોજ 23/2/2024ના રોજ DAHOD તાલુકાના તણસીયા ગામે જીલ્લા સીટના સભ્ય રમણભાઈ ભાભોરજી અને જિલ્લા સીટના ભીલ સમાજના આગેવાનોને ગામ ભીલ પંચની રચના કરવા બાબતે તેમજ દાહોદ, પંચમહાલ, મહીસાગર જિલ્લાના આદિવાસી ભીલ સમાજ લગ્ન બંધારણ પ્રચાર રથના માધ્યમથી ગયેલ જનજાગરણ લગ્ન બંધારણને પૂરેપૂરો સપોર્ટ સહયોગ સંપૂર્ણ કરવામાં આવ્યો હતો. તેમજ આપણા આ પૂર્વ પટ્ટી વિસ્તારના ગામોમાં નવા નિયમો બંધારણ પ્રમાણે લગ્નો કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. અહેવાલ બાબુભાઈ મોહનિયા, દાહોદ.
જે આપણા સમાજને સુધારવા માટેના જે સૂચનો કર્યા છે, એ સૂચનોને આપણે કાયમ માટે વળગી રહેવાનું છે. અવારનવાર આપણે અહીંથી જઈએ અને બધા ઘેર જઈને બીજી વાત કંઈક કરીએ, એના માટે આજે આપણે ભગવાનના ચરણોની અંદર, આ મંદિરની અંદર એક સમાજની સુધારણાની જે કાર્યક્રમો ચાલી રહ્યા છે, જે બિરસા મુંડાની અંદર આદિવાસી બિરસા મુંડા ભવનથી જે રથ ચાલુ કર્યું હતું અને રથ દ્વારા આપણા દાહોદ તાલુકાની અંદર નહીં પરંતુ પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાની અંદર ગામડે ગામડે ફરીને આપણા આદિવાસીઓને જાગૃત કરવા માટે, આપણા સમાજને આગળ લાવવા માટે જે આપણા કુરિવાજો છે એને કઈ રીતે આપણે આ બંધારણની અંદર સૌ એક થઈને આપણા સમાજને આગળ લાવીએ એ હેતુથી આપણે સૌ ગામડે ગામડે આ રથ ફરીને સૌને સમજણ આપી અને સૌ આપણા જિલ્લાના સૌ આગેવાનો, વડીલો ભેગા થઈને, એકત્રિત થઈને જે રથનું સ્વાગત કર્યું અને જે બંધારણ છે એ બંધારણનું પણ સ્વાગત કર્યું, એવા વિડીયો પણ આપ સૌ જોઈ રહ્યા છે. ત્યારે આજે આપણા ગામની અંદર પણ વચ્ચે રથ આવ્યું હતું અને એ રથની અંદર જે જે માર્ગદર્શન આપણને આપ્યું હતું એમાં પણ આપણે સૌ સંમત થયા અને આજે આપણું ગામ એકત્રિત થઈને આ સમાજ સુધારણાની બેઠકની અંદર જે સમાજને આગળ લાવવા માટે આપણે સૌ ભેગા થઈને એક સૂરથી આપણું કે જે બંધારણ છે એનું અનુસરીને આપણે આજે આગળ વધવા જઈ રહ્યા છે. ત્યારે આપણે ભગવાન રામના ચરણોની અંદર નમન કરીએ, વંદન કરીએ. મિત્રો, આપણી અંદર હમણાં આપણા ગામના આપણા નારુભાઈ અને સુનિયાભાઈએ જે આપણા બંધારણને અનુસરીને જેઓએ શરૂઆત કરી છે, એમનો હું અહીંયા આ મંદિરના પટાંગણમાં એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે ઘણા બધા એવા લોકો બી છે કે ભાઈ, ખરેખર છોકરીનું આધું દહેજ લેવું જોઈએ, પરંતુ આમણે આ બધો ત્યાગ કરીને આજે સામે ચાલીને આપણને અહીંયા કીધું કે મારી છોકરીના 1.25 રૂપિયામાં લગ્ન કરાવવાનું છે અને જે ખર્ચ પેટે 51,000 રૂપિયા લેવાના છે અને જે ચાંદી પણ છે 1 કિલોને 750 ગ્રામ જે લેવાની છે અને જે સોનું 1.5 કિલો એ પણ, અને જે સમાજની જે કંઈ ગાઈડલાઈન છે એના પ્રમાણે આ લોકો સંમત થયા છે, ત્યારે એમનું આપણે અહીંયા ખૂબ ખૂબ ભાવપૂર્વક સ્વાગત કરીએ.
અહીંયા વધાવી લઈએ છીએ. મિત્રો, બીજી વાત કરીએ, આપણા જે રિવાજો હતા ભૂતકાળની અંદર, જે આપણા બાપ દાદાઓ હતા અને આપણા ડોકરાઓ હતા, એ લોકોએ પણ આપણે ખુદ સમાજનું કઈ રીતે લગ્ન થયું ત્યારે હવે આ ડીજે હીજેની પ્રથા નહોતી અને આપણે ઢોલ, થાળી અને કુંડી શક્ય હોય તો શરણાઈ લાવતા હતા. આ ઢોલકી વાગે અને એ ઢોલકી ગુંદીખેડામાં વાગતી હોય કે રવાડી ખેડામાં પણ લગ્ન થતું હોય તો પણ અહીંયા આપણને હમણાતી હતી, નહીં કે આ ડીજે એકલું હમણાય. શાંત વાતાવરણની અંદર આ ઢોલ બી હમણાતો, ઢોલકી બી હમણાતી અને આપણે લગ્ન કરતા હતા. અને આપણે હામળીને વાનો અહીંયાથી ખરોદા જવું હોય કે ગુંદીખેડા, ઇટાવા પણ ચાલતા જતા હતા, પણ એ લગ્નની અંદર આપણે સૌ ત્યાં જતા હતા. હવે આ ડીજેના કારણે આપણા સમાજની અંદર ઘણી બધી કુટેવો પડી રહી, કેમ કે ડીજે વાગે, નાચવા માટે દારૂ પણ જોઈએ. નાના નાના બાળકો જે ભણવા ગણવાવાળા છોકરાઓ છે, જે કોલેજવાળા, એ લોકો, જે આપણા વડીલો છે એ તો ઓછું પીવે, પણ એ લોકો છાના છાના પીવે અને નાચે કૂદે. અને જે આપણા સમાજની અંદર જે ખોટો કુરિવાજ ઊભો થઈ રહ્યો છે, નાની નાની ઉંમરની અંદર આપણા બાળકો બગડી રહ્યા છે. આ ડીજે વાગે, ખોટા ખોટા ગીતો ગવાય, એના કારણે છોકરી હોય, છોકરા હોય, એ લોકો બગડી રહ્યા છે અને ઉંમર નહીં પૂરી થાય અને ભાગી જતા હોય છે અને ડામવાનું કામ આપણું સમાજ કરી રહ્યું છે. ત્યારે આપણા સમાજની સાથે રહીને આ ડીજે પણ બિલકુલ બંધ કરો એવી મારી વિનંતી છે, જેથી કરીને આપણો સમાજ આગળ વધે. બીજી વાત, આપણા જે ગીતો હતા, શરૂઆત આપણે કરતા, સગાઈ કરવા આવે, માંગણી કરવા આવે ત્યારે આપણા રિવાજ પ્રમાણે આપણે ગીતો ગાતા હતા. હમણાં કોઈ ગીત ગાય છે કે તું દેખાય છે?
ના.
માટી લેવા જતા અમે બોરડી અહીં થા ચાલતા જઈ, તઈ પણ છોરીઓ ગીતો ગાતી ગાતી જતી, અમે હાથે જતા ને પાછા આવતા. એ પણ સદંતર બંધ. નોતરા મમેરા હોય, ગણપતિની સ્થાપના કરવી હોય, ભરાડી હોય, ભરાડીની અંદર પણ લાડ લાડિયા નચાડતા અને ગીતો ગાતા હતા, મજા આવતો હતો. હમણાં લાડા નુંગળાવીને ટીલા ટપકા કરે પટે અને પાછી ધરીને બહાર તો કાઢ, કોઈ ઢોલકા નથી લાવતા યાર. તમે વિચાર કરો, હે? કોઈને કશું લાવતા રાઘવની બિહાડી અને ઘેર સોગરતાની ફેરવી અમથો લીજન મેલજો. તમે વિચાર કરો, જે આપણી પરંપરાગત છે એ પરંપરાગત રીતે વાજતે ગાજતે ઢોલ નગારાથી આપણા છોકરાનું લગ્ન થવું છે, છોકરીનું લગ્ન થવું છે. પણ આપણે તો ડીજે લાવીને મેલ દઈએ, અમથા સાના મુન્ના સોગરતા ફેરવી અને થઈ મેલ દઈએ.
ખરેખર લગનની અંદર ઢોલકી, થાળી ને કુંડી વાગવી જોઈએ. આ ભગવાન રામે જે તે વખતે આપણી શબરી માતાની વાત કરીએ, બધું લાંબુ તમને નહીં કહો, તો ઘણું ઘણું લાંબુ એ થઈ જાય. આ રામ ભગવાન હમણાં જ આપણે અહીંયાથી આપણા ઘણા બધા લોકો અયોધ્યા આવ્યા હતા અને અમે બધા ટ્રેનથી ગયા હતા. લગભગ 1500 માણસો ટ્રેનથી ગયા અને સૌએ અમે ગાડીમાં જ નક્કી કર્યું હતું, ચર્ચા કરી હતી કાકો મનુ કે બધા આગેવાનો હતા કે ભાઈ ખરેખર દરેક ગામના લોકો હતા, આખા જિલ્લાના લોકો હતા. એ લોકોએ પણ નક્કી કર્યું કે ભાઈ ખરેખર આપણે આ રીતે રિવાજ પ્રમાણે રહેવું જોઈએ એમ. અને ગાડીની અંદર જ બધા સંમત હતા અને ફોન કરી કરીને ઘણા બધા લોકો ફોન કરતા ત્યારે એ લોકો પણ કહેતા હતા કે ભાઈ ના, જૂનું નથી લેવું અને જે નવું છે એ પ્રમાણે આપણે કરવું જોઈએ. એટલો બધો ભાવ હતો લોકોની અંદર, જેથી કરીને આપણો સમાજ સુધરે અને આગળ વધે. તો આપણા ગીતો પણ આજકાલની છોરીઓ ભૂલી ગઈ છે. એક પણ ગીત હમણાં છોરીને પૂછો, કોઈ છોરી ગીત ગાવા તૈયાર નથી.
નહીં આવડે.
આ ગીત રીતિ રિવાજ પ્રમાણે પણ થવા જોઈએ એવું પણ આપણે છોરીઓને શીખવાડવું જોઈએ. કેમ કે હજી બધી ઘણી ઉંમરલાયક આપણી કાકીઓ ભાભીઓ ઘણી બધી છે, એમને પણ કહેવાનું કે પાંચ આ છોરીઓ બેહાડો અને છોરીઓ બેહે અને તમે ગીતો.